પરવાસા ગામે પગરખા પહેરવા જતા યુવતીને કોબરાએ ડંખ માર્યો, સમયસર સારવારથી બચાવ. પારડી તાલુકાના પરવાસા ગામમાં પટેલ ફળિયા વિસ્તારમાં એક યુવતીને પગરખા પહેરવા જતા ઝેરી કોબરાએ ડંખ મારવાની ગંભીર ઘટના બની હતી. સમયસર સારવાર મળતા યુવતીનો આબાદ બચાવ થયો હતો, જ્યારે કોબરા સાપને પણ વન્યજીવ બચાવ ટ્રસ્ટના સભ્યએ કુશળતાપૂર્વક પકડીને જંગલ વિસ્તારમાં છોડી દીધો હતો. ઘટના મુજબ સુમનભાઈ હીરુભાઈ નાયકાના ઘરના પગથિયા પાસેના એક કેમ્પમાં ઝેરી કોબરા સાપ છુપાયેલો હતો. જાનવીબેન નવીનભાઈ નાયકા નામની યુવતી આ બાબતથી અજાણ હતી અને જ્યારે તે ત્યાં મૂકેલા પોતાના પગરખા પહેરવા ગઈ હતી ત્યારે કોબરા સાપે તેના પગમાં ડંખ મારી દીધો હતો. આ ઘટના બાદ ઘરમાં દોડધામ મચી ગઈ હતી. પરિવારના સદસ્યોએ તાત્કાલિક યુવતીને ધરમપુર સ્થિત સાઈનાથ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી હતી. હોસ્પિટલના તબીબોએ તરત જ જાનવીબેનની સારવાર શરૂ કરી હતી. સમયસર યોગ્ય સારવાર મળવાને કારણે યુવતીનો જીવ બચી ગયો હતો. હાલ તેની સ્થિતિ સ્થિર છે અને હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. દરમિયાન ઘરમાં ડંખ માર્યા બાદ પણ કોબરા સાપ ત્યાં જ છુપાયેલો હતો. આ બાબતની જાણ ટુકવાડા વિસ્તારમાં રહેતા અને પર્યાવરણ સંરક્ષણ ક્ષેત્રે કાર્યરત ભાવનાબેનને કરવામાં આવી હતી. તેમણે તરત જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સભ્ય મુકેશ વાયડના સંપર્ક કર્યો હતો. મુકેશ વાયડ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને તેમની વિશેષ તાલીમનો ઉપયોગ કરીને કુશળતાપૂર્વક કોબરા સાપને પકડી લીધો હતો. સાપને પકડ્યા બાદ તેને અન્ય કોઈ ઈજા ન થાય તે રીતે જંગલ વિસ્તારમાં સુરક્ષિત છોડી દેવામાં આવ્યો હતો. આ ઘટના પછી સ્થાનિક વહીવટી તંત્રએ ગ્રામજનોને સતર્ક રહેવા અને ચોમાસા દરમિયાન સાપ જેવા ઝેરી પ્રાણીઓથી સાવધાન રહેવા સૂચના આપી છે. સાથે સાથે સાપ દેખાય તો તેને નુકસાન પહોંચાડ્યા વિના વન્યજીવ રક્ષકોને જાણ કરવા અપીલ કરી છે.
આજે જે એક દર્દી જાહ્નવી હિરેનભાઈ પટેલ, ઉંમર 20 વર્ષ, રહેવાસી પરવાસા, તાલુકા પારડી, જિલ્લા વલસાડ ને સવારે 7 વાગે ઇન્ડિયન કોબરા નાજા નાજા એટલે કે નાગના નો ડંખ થયો. એ જ્યારે એના ઘરમાં ઓટલાનું પગથિયું નીચે ઉતરતી હતી, નીચે પગથિયા પર પગ મૂક્યો અને નીચે જે ચંપલ હતી એ ચંપલ પહેરતી વખતે ત્યાં આગળ સર્પદંશ થયો અને તરત જ એ લોકોએ કોઈ પણ જાતનો સમય બગાડ્યા વગર 40 મિનિટમાં અમારી હોસ્પિટલમાં પહોંચી ગયા. કોબરાનું ઝેર એટલું ફાસ્ટ અસર કરે છે કે 40 મિનિટમાં એને પૂરેપૂરી અસર, ન્યુરોટોક્સિક ઇફેક્ટ આવી ગઈ અને પછી 40 મિનિટમાં જ પાછી એ રિવર્સ પણ થઈ ગઈ. અત્યારે તો દર્દી એકદમ સારી છે, કોઈ પણ જાતનું જોખમ નથી. પરંતુ આમાં હું એટલો સંદેશો આપવા માગું છું કે જે સિચ્યુએશન બની, જે ડંખ સર્પદંશ થયો, તે એમના ઘરના ઓટલા પર જે પગથિયાં હતા ત્યાં આગળ થયો અને ત્યાં આગળ લગભગ બે કે ત્રણ જે નાના દેડકા પણ ત્યાં ફરતા હતા. એટલે જે કોબરા આવેલો હતો એ દેડકાના શિકાર માટે આવેલો હતો, પરંતુ એને સંતાવાની જગ્યા હતી. જે પગથિયું અને ઓટલો હતો તેની નીચે ગેપ હતી આખી, એ ગેપમાં એ કોબરા ભરાઈ ગયો હતો. તો મારે સંદેશો એટલો જ આપવાનો કે તમારે, હું ઘણીવાર સંદેશો આપું છું કે તમારા ઘર અથવા તો ઘરની આજુબાજુ જે કોઈ દર હોય ઉંદરના, તે કાચના નાના નાના ટુકડા કરીને અંદર નાખીને દર પૂરી દો, એટલે કે બીજી વાર એમાં ઉંદર ના આવી શકે. ખૂબ જ જોખમકારક ગેપ છે. એમાં not only cobra પણ કોઈ પણ જાતના ઝેરી સ્નેક, જે બિગ ફોર કહેવાય છે, એટલે કે ઇન્ડિયન કોબરા છે, કોમન ક્રેટ છે, રસલ વાઇપર છે, સોસ્કેલ વાઇપર પણ એમાં ખોરાકની શોધમાં ત્યાં આગળ સંતાઈ જવાનું બહુ સારું એમને સ્થળ મળે છે. એટલે આવી ગેપ રાખવી નહીં અને એ બધી સારી રીતે પૂરી દેવી જોઈએ. એટલે ઘર સાફસૂફ રાખો તો આવા ઇન્સિડન્ટ્સના જે બનાવ થાય છે, સર્પદંશના બનાવ થાય છે, એમાં જો આપણે કાળજી રાખીએ તો 70%થી પણ વધારે ઇન્સિડન્ટ્સ આપણે પ્રિવેન્ટ કરી શકીએ, એટલે કે અટકાવી શકીએ.
Okay sir.